અત્યારે મિત્રો, ઘરે ઘરે ઘણા બધા લોકોના નાની ઉંમરની અંદર જ ગોઠણનો દુખાવો, એટલે કે ઘૂંટણનો દુખાવો ઘર કરી ગયો હોય છે. 25ની ઉંમરમાં પણ મિત્રો ચાલવામાં તકલીફ પડતી હોય છે. એના પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે, પરંતુ એક મુખ્ય કારણની વાત કરું એ છે મોર્નિંગ અને Evening Walk. જી હા મિત્રો, આપણે જનરલી મિત્રો વજન નિયંત્રણમાં રાખવા માટે આપણે મોર્નિંગમાં કે ઇવનિંગમાં આપણે ચાલવા જતા હોઈએ છીએ, પરંતુ એક નાની બાબત તમારે ખાસ તમારે ધ્યાન રાખવાની છે કે જો તમને પણ ચાલવાની ટેવ હોય ને, તો સોફ્ટ સરફેસ ઉપર ચાલજો. એટલે કે તમારા ઘરની આસપાસ કોઈ પણ ગાર્ડન એરિયા હોય કે જ્યાં રેતી હોય, ઘાસ હોય, એના ઉપર ચાલજો, નહીં કે તમારા કોન્ક્રીટ કે ડામરના રોડ ઉપર. જો ડામરના રોડ પર રોજ તમે ચાલશો ને, તો નાની ઉંમરમાં તમારા ગોઠણમાં ઘસારો લાગી જશે અને ઘૂંટણનો દુખાવો મિત્રો ઘર કરી જશે. એટલે કે મિત્રો, તમને પણ મિત્રો મોર્નિંગ અને ઇવનિંગ વોકની અથવા રનિંગની ટેવ હોય ને, તો આને તમારે ડાયવર્ટ કરી દેવાનું છે. જ્યાં મિત્રો, આટલી બાબત ધ્યાન રાખવાની છે. અને ખાસ કરીને જો કેલ્શિયમ યુક્ત આહાર તો જો તમે ના ખાતા હોય તો બે હાથ જોડીને એક વિનંતી કરું છું કે કેલ્શિયમ યુક્ત આહારનું તમે ડેલી સેવન કરશો, આટલી નાની બાબતનું તમે ધ્યાન રાખશો ને, તો જીવશો ને ત્યાં સુધી તમારા પગની કોઈ સમસ્યા થશે નહીં અને તમારા પગ છે ને ઘોડા જેવા મજબૂત થઈ જશે.